કઈ બેન, એક જ મિનિટ, એક જ
એક મિનિટ,
એક મિનિટ વાત તો સાંભળી શકે.
એક મિનિટ બેન, બેન.
અમારી વાત તો સાંભળો, એવી રીતે કઈ રીતે જઈ શકો?
તમે ક્યારે કહેશો મેડમ? મેડમ ક્યારે કહેશો તમે?
ત્યારે આ આવેદન પત્ર તો લો.
પણ કમસે કમ એક મિનિટ,
કમસે કમ અમારી વાત તો સાંભળો.
ઘડીક ઊભા તો
એક મિનિટ, એક મિનિટ. નહીં નહીં, એવી રીતે કેમ? હજી અણિન્દ્રાની ઘટના પૂરી નથી થઈ ત્યાં તમે આવી રીતે ભાગી જશો મેડમ?
અને
આ કઈ રીત છે મેડમ?
આ WhatsApp ની વિગતો કોને મોકલું?
આ જિલ્લાના વાલીઓ રજૂઆત કરવા કોને આવે એ તો તમે કહો.
કેમ મૌન ધારણ કર્યું?
તો ક્યાં લીધી તમે?
ક્યાં લીધી? આ WhatsApp ની વિગતો કોને આપું?
શું લીધી? તમે કયો એને આપીએ ને.
પણ બેન, અમે તમને મળવા આવ્યા છીએ, તમે આ વાત તો સાંભળો તમને.
આ તો.
શું ગુજરાતમાં સત્તાપક્ષના દબાણ હેઠળ કામ કરી રહ્યા છે અધિકારીઓ? કેમ કે ભારતીય જનતા પાર્ટીના સુરેન્દ્રનગરના એક હોદ્દેદારની સ્કૂલમાં સદસ્યતા અભિયાનમાં બાળકોને પણ જોડવાના પ્રયત્ન કરવામાં આવ્યા ને આ મામલાને લઈને આમ આદમી પાર્ટીના નેતા raju karpada જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારીને મળવા પહોંચ્યા, રજૂઆત કરવા પહોંચ્યા, ત્યારે ભારતીય જનતા પાર્ટીના આ હોદ્દેદારની સ્કૂલ હોવાથી જિલ્લા શિક્ષણ અધિકારીએ કહ્યું, મને મિટિંગમાં જવું છે, મને મોડું થાય છે, તેમ કહીને તેઓએ ત્યાંથી ચાલતી પકડી. ત્યારે આ શું સમગ્ર વિવાદ છે, શું કહી રહ્યા છે raju karpada, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, અને ઉજય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગુજરાતભરમાં ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત એવી પણ વાત ચર્ચાઈ રહી છે કે શાળાઓમાં પણ કેટલાક બાળકોને આ અભિયાનમાં જોડવામાં આવી રહ્યા છે ને થોડાક સમય પહેલાં અલગ અલગ જિલ્લામાંથી પણ આ પ્રકારની ફરિયાદો સામે આવી હતી. જોકે આ ઘટનાને લઈને સુરેન્દ્રનગર જિલ્લાની આઈપીએસ સ્કૂલ છે તે પણ વિવાદમાં આવી છે, જેમાં આઈપીએસ સ્કૂલમાં એવા આરોપ લાગ્યા છે કે જે વાલીઓનો ગ્રુપ છે આ શાળાનો, ત્યાં જે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર છે તેમની આ શાળા છે ને તેમના વાલીઓના ગ્રુપમાં ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનમાં જોડાવા માટે વાત કરવામાં આવી હતી. તેમાં એટલું જ નહીં, જે બાળકો આ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે તેમને પણ સદસ્યતા અભિયાન અંતર્ગત જોડવાની વાત હતી ને આ ઘટનાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. આ મામલાને લઈને આજે આમ આદમી પાર્ટીના નેતા raju karpada સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને તેમના દ્વારા સમગ્ર ઘટના છે તેને લઈને વાત કરી હતી કે શું આવી રીતે શાળામાં ભણતા બાળકો જે પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે અહીંયા શિક્ષણના ધામમાં આવ્યા હોય ને તેમને કોઈ રાજકીય પાર્ટી સાથે જોડવાના પ્રયત્ન કરવામાં આવતા હોય તે કેટલી યોગ્ય બાબત છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીએ જે રજૂઆત છે તે રજૂઆતને લઈને વાતચીત થઈને વાતચીત થયા બાદ Raju કરપડાએ જે વાત કરી કે આઈપીએસ સ્કૂલ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, તેમજ આ પ્રકારે જે બાળકોને સદસ્યતા અભિયાનમાં કે તેમના વાલીઓને જોડવાનો પ્રયત્ન થયો છે તે મામલે કાર્યવાહી કરવામાં આવે. ત્યારે શિક્ષણ અધિકારી કાર્યવાહી કરવાના બદલે તેમણે મને મિટિંગમાં જવું છે, મોડું થાય છે તેવું કહીને ત્યાંથી ચાલતી પકડી. પહેલાં તો એ દ્રશ્ય સામે આવ્યા છે, બોલાચાલીની ઘટના સામે આવી છે. જ્યારે આમ આદમી પાર્ટીના નેતા Raju કરપડાએ રજૂઆત કરી રહ્યા હતા ત્યારે શું તેમને જવાબો મળ્યા.
થતી પ્રવૃત્તિઓથી વાકેફ કરવા માટેનું ગ્રુપ છે. એની સાથે જે સ્કૂલમાં હોમવર્ક આપે છે એ મોકલવા માટે, એટલે ગંભીર વિષય છે. આ જે ગ્રુપ છે એ તમામ વાલીઓ બહુ ગંભીરતાથી રોજે રોજ નોટ કરતા હોય છે કે આપણા બાળકોને આજે શું શિક્ષણ આપવામાં આવ્યું. જે કાંઈ સ્કૂલમાંથી આ ગ્રુપમાં જે સૂચનાઓ આપવામાં આવે છે, આ બધી સૂચનાઓ વાલીઓ ફોલો કરતા હોય છે પોતાના બાળકના ઉજળા ભવિષ્ય માટે. હવે એ આઈપીએસ સ્કૂલમાંથી કોની છે એ મને ખબર નથી, પણ મને જ્યાં સુધી જાણવા મળ્યું ત્યાં સુધી અહીંના ભાજપના સંગઠનના કોઈ સારા એવા હોદ્દેદાર એમાં ભાગીદાર છે, આવું જે અમને જાણવા મળ્યું છે.
તમારી વિગતો આપો, અમે તપાસ કરી.
વિગતમાં આ તમને આપી, અમે સ્ટાન્ડર્ડ, અમે તમને ગ્રુપનું નામ પણ આપીએ છીએ. જરૂર તમને જણાય કે આનાથી વધારે તમારે કોઈ પુરાવા જોઈએ. સીધી વાત એ છે કે ભાજપના સભ્ય બનવા માટે તમે કોઈને વાલીઓને ગ્રુપમાં મેસેજ કોઈ શિક્ષણ જિલ્લા શિક્ષણ અધિકારીને, તેમ છતાંય હજુ ખબર નથી. આઈપીએસ વાળા કોઈ ન્યૂઝ ચાલ્યા છે કે? અચ્છા, તો ન્યૂઝ પણ ચાલ્યા છે, તેમ છતાંય તમે કહો છો કે અમને ખબર નથી અને અમે અત્યારે ફરિયાદ કરી ત્યારે ખબર પડી. તો મેડમ, આપ શું કરો છો આપના વિભાગમાં એ મને સમજાવો. આપ નાયબ અહીંયા જિલ્લા શિક્ષણ અધિકારી, આપ શું કરો છો? એટલે મતલબ એપ્લિકેશન મળશે.
એપ્લિકેશન મળે તો વગર એપ્લિકેશન કઈ ન થાય.
એપ્લિકેશન વગર કામ નહીં કરો એમ?
કમલેશભાઈ, કાલે સવારે સ્કૂલમાં દારૂના અડ્ડા ચાલતા હોય છે, તમને નહીં ખબર હોય ને?
તમે ન્યૂઝમાં અચ્છા, તો તમને અણિન્દ્રા બાબતની એપ્લિકેશન મળી હતી કોઈની?
ન્યૂઝ છે, ન્યૂઝ.
અચ્છા, તો આના પણ ન્યૂઝ ચાલ્યા છે.
આના પણ
મતલબ એ ભાજપના સંગઠનના હોદ્દેદારની સ્કૂલ છે એટલા માટે ત્યાં નથી આવું કઈ છે મેડમ?
એવું નથી, જોઈ લઈએ.
ક્યારે જોઈ લેશો?
આજે જ.
અચ્છા, હવે આ ગ્રુપ બાબતે તમારે વધારાની કઈ વિગત જોઈએ છે?
મને રજૂઆત.
એક કોઈ ચોક્કસ પાર્ટી પોતાના સભ્યો બનાવવા માટે બાળકોનો જે વિદ્યાર્થીઓનો મિસયુઝ કરે.
ભરત મીટિંગ છે.
નહીં નહીં, મીટિંગ હશે બે મિનિટ. આનાથી ગંભીર વિષય કયો છે મેડમ?
સાચી વાત છે, હું જોઈ.
બે મિનિટ, નહીં નહીં, આનાથી ગંભીર વિષય કયો છે?
ના, ના, મને ખબર પડે છે.
તમે સમજો છો અમારી વાત? ચોક્કસ પાર્ટી માટે કે ભાઈ આ ભાજપના સભ્યો બનાવવા માટે મેડમ, સંગઠનના પ્રમુખની સ્કૂલ છે એટલા માટે તમે અહીંયાથી ભાગી રહ્યા છો?
તમે રજૂઆત નહીં.
તો 2 મિનિટ
તો મેડમ, આનાથી ગંભીર વિષય કયો છે?
ડીઓ સાહેબની મારે મીટિંગ છે.
અરે પણ આનાથી મોટો ગંભીર વિષય કયો છે?
કહેવાય કે આ
આ અનલીગલી છે એવું માનો છો કે નથી માનતા?
કઈ વાંધો નહીં સાહેબ, કઈ બેન, એક જ મિનિટ, એક જ
હું અત્યારે કશું જ કરી
એક મિનિટ, વાત તો સાંભળી શકો.
એક મિનિટ બેન,
અમારી વાત તો
તમે ક્યારે કહેશો મેડમ? મેડમ, ક્યારે કહેશો તમે?
આવેદન પત્ર તો લો.
પણ કમસે કમ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
અમારી વાત તો
નહીં નહીં, એવી રીતે કેમ ભાઈ ભાગતા ભાગતા?
લઈ.
મેડમ, અહીંયા કોને આપીએ અમે આ રજૂઆત કોને કરીએ?
મેં લઈ લીધું ને.
આવી રીતે ઓફિસ છોડીને
હવે કરો ભાઈ તમે.
તમે આવી રીતે સ્ટેટમેન્ટ નહીં કરો.
મેડમ, આવી રીતે ઓફિસ છોડીને જતા રહેશો મેડમ?
તમારી રજૂઆત
અમે તમને બાળકોના ભવિષ્ય માટે હાથ જોડીએ મેડમ, જિલ્લાના બાળકોના ભવિષ્ય માટે મેડમ.
કાલ સવારે સ્કૂલોમાં દારૂના અડ્ડા ચાલુ થાય છે તો
મેડમ. મેડમ, હજી અણિન્દ્રાની ઘટના પૂરી નથી થઈ ત્યાં તમે આવી રીતે ભાગી જશો મેડમ?
અને
આ કઈ રીત છે મેડમ?
આ WhatsApp ની વિગતો કોને મોકલો?
આ જિલ્લાના વાલીઓ રજૂઆત કરવા કોને આવે એ તો તમે કહો.
કેમ મૌન ધારણ કર્યું?
તમારી રજૂઆત મેં લઈ લીધી ને.
તો ક્યાં લીધી?
ક્યાં લીધી? આ WhatsApp ની વિગતો કોને આપો?
તમે કયો એને આપીએ ને.
પણ બેન, અમે તમને મળવા આવ્યા છીએ, તમે આ વાત તો સાંભળો.
ભાગો કેમ?
તમને આટલી બધી ગંભીર બાબત છે ને તમે
આ તો બધી પ્રાઇવેટ
જિલ્લાના બાળકો છે
આવી રીતે મેડમ, આવી રીતે થશે?
પણ રજૂઆત કોને આપીએ?
જિલ્લાના બાળકો સાથે મેડમ આવી રીતે ચેડા કરશો?
આમાં વોટ્સઅપના જે ઓલા રહ્યા એને અમે કોને આપી પુરાવા?
કાઢો બાબા માઇક હવે.
બોલો, આ સુરેન્દ્રનગર જિલ્લાના અધિકારીએ.
જિલ્લા શિક્ષણ અધિકારી, કાળા કલર, કાળા કાચવાળી ગાડી છે ને?
આ જો કાળા કાચવાળી
હા, કાળા કાચવાળી ગાડી જો.
અચ્છા.
ગાડી, કાળા કાચવાળી તો ગાડી રાખે છે.
આ હતા સુરેન્દ્રનગર જિલ્લાના શિક્ષણ અધિકારી. તેઓને રજૂઆત કરવામાં આવી ત્યારબાદ જે રીતે Raju Karpada આરોપ કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારની શાળા છે એટલા માટે તમે કાર્યવાહી નહીં કરો, તેને જ લઈને જિલ્લા શિક્ષણ અધિકારી છે તેમણે ચાલતી પકડી. ત્યારે તેમણે કહ્યું કે મને મિટિંગમાં જવું છે, મિટિંગ માટે મોડું થાય છે. ખેર આમાં કદાચ મિટિંગ પણ હોઈ શકે, પણ તેમની ઓફિસમાં કોઈ વ્યક્તિ જો રજૂઆત કરવા માટે આવતો હોય તો એમની રજૂઆત સાંભળીને તેમને હકારાત્મક રિસ્પોન્સ આપીને આગામી સમયમાં આ મામલે કડકમાં કડક કાર્યવાહી કરવાની પણ જવાબદારી શિક્ષણ અધિકારીની બને છે. પણ જેવી રીતે જિલ્લા શિક્ષણાધિકારીએ પોતાની જવાબદારીમાંથી છટકવાનો પ્રયાસ કર્યો ને એવું લાગ્યું કે તેઓ સત્તા પક્ષના દબાણ હેઠળ હોય તે રીતનું તેમનું વર્તન રહ્યું, તેના કારણે આપ નેતાએ પણ નારાજગી દર્શાવી હતી. હવે જોવાનું રહ્યું કે હાલ જે સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, આ અભિયાનના કારણે જે શાળાઓમાં પણ બાળકોને જોડવાના જે પ્રયત્ન થયા છે તેને લઈને આ ઘટના વિવાદમાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.